ડાંગના આદિવાસી ખેડૂતો હવે પરંપરાગત ખેતીની સાથે સ્ટ્રોબેરીની ખેતી પણ કરી સારી આવક મેળવી રહ્યા છે. ભેજવાળી અને ઠંડી આબોહવામાં પાકતી સ્ટ્રોબેરીને ડાંગ જિલ્લાનું અનુકૂળ વાતાવરણ મળી રહેતા આદિવાસી ખેડૂતોને સ્ટ્રોબેરીની ખેતી કરવામાં સફળતા મળી છે. ડાંગના આહવા, વઘઈ અને સાપુતારાના બજારમાં સ્ટ્રોબેરીનું મોટા પ્રમાણમાં વેચાણ કરવામાં આવી રહ્યું છે. બાગાયત વિભાગ દ્વારા પચાસથી વધુ ખેડૂતોને સહાય પણ ચૂકવવામાં આવી ચૂકી છે.
ડાંગ જિલ્લાની અંદર સ્ટ્રોબેરીના લગભગ ચાલીસથી પચાસ જેટલા ખેડૂતો સ્ટ્રોબેરીની ખેતી કરી રહ્યા છે, જેને બાગાયત ખાતા તરફથી દસથી અગિયાર લાખની સહાયની ચૂકવણી કરવામાં આવેલ છે. ગયા વર્ષના કમ્પેરિઝનમાં આ વર્ષે લગભગ દસેક ખેડૂતોની સંખ્યામાં સ્ટ્રોબેરીના વાવેતરમાં વધારો થયેલ છે.
અને અમે સ્ટ્રોબેરીની ખેતી કરતા છે, લગભગ દસ દસેક વર્ષથી ખેતી કરતા છે, પણ મેં પાંચેક વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા છે. એટલે મને ગયા વર્ષે મને એક લાખ ચાલીસ હજારનું ઉત્પાદન થયેલું.